નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવે. અમે બીએડ પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં શિક્ષકોની ભરતી જાહેર કરતા વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારા જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બનાવવામાં આવ્યું છે, તમે અવશ્ય તે મિત્રો જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ શહેરમાં આવે, કોઈ પણ ગામડામાં, કોઈ પણ તાલુકામાં આવે, તમને જાણ કરવામાં આવશે. કોઈ પણ ગામડા લેવાની કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ નાના મોટી નાની ભરતી આવે, તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જ્યારે મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગતે ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, એસવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલ હોસ્ટેલ તળાજા ખાતે શિક્ષકો જોઈએ છે. તમે જોઈ શકો છો મિત્રો, જે સંપૂર્ણ બાબત જોવાના છીએ. વિભાગ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં વિષય ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, નામો, આંકડાશાસ્ત્ર, બી એસપી અર્થશાસ્ત્રમાં મિત્રો લાયકાત છે. BSc, MSc, B Ed બી કરેલો, જગ્યા છે ચાર. ત્યારબાદ ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં છથી દસમાં ગણિત વિજ્ઞાનમાં ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, સ્પેશિયલ નવ સ્પેશિયલ મિત્રો આ બાબત છે કે ઉચ્ચતર માધ્યમિકમાં સો દસમાં ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી માટે B A, M A, B Ed pass કરેલો હોવો જોઈએ. BSc, MSc, B Ed B કરેલો હોવો જોઈએ અને એમએ બીએડ પાસ કરેલો હોવો જોઈએ. ધોરણ પાંચમાં મિત્રો સ્પે ધોરણ પાંચમાં સ્પેશિયલ નવોદયની તૈયાર કરી શકે તેવા BSc, MSc, B Ed B A બે જગ્યાઓ છે, તેમાં જરૂર છે. પ્રાથમિકમાં કેજીથી ધોરણ ચાર લઈને પ્રાથમિક તમામ વિષયો ભણાવી શકે તેવા અનુભવી બહેનો માટે પીટીએસસી પીટીસી એમએ બીએડ કરેલો હોવો જોઈએ, જગ્યા છ છે. જ્યારે બિગ સેક્શન સ્ટાફ માટે પણ જગ્યા આપેલી છે. કોમ્પ્યુટર ઓપરેટર, ક્લાર્ક, ગૃહપતિ આસિસ્ટન્ટ માટે એમાં B A, BCom, B Ed, P G D C, B B A, B A, BCom, B S C કરેલું હોવું જોઈએ મિત્રો. કોમ્પ્યુટર ઓપરેટર માટે બે જગ્યાઓ છે. ગૃહપતિ આસિસ્ટન્ટ માટે પાંચ જગ્યાઓ છે. ત્યારે સિક્યુરિટી ગાર્ડ માટે બાર કે ચોવીસ કલાક રહી શકે તેવા ઉમેદવાર જે તેવા પ્રથમ પસંદગી કરવામાં આવશે. એક્સ આર્મી અનુભવી પ્રથમ પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, રસોઈમાં જગ્યાઓ છે ચાર, સફાઈ કામના જગ્યાઓ છે, ડ્રાઇવિંગ જગ્યાઓ છે. તો મિત્રો, ઇન્ટરવ્યુ તારીખ છે સાત બે હજાર ચોવીસ. ઉમેદવાર લાયકાત ધરાવતા ઉમેદવાર પોતાના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એક ઝેરોક્ષ નકલ સાથે અને પાસપોર્ટ રૂબરૂ મુલાકાત કરવાની છે મિત્રો. ઇન્ટરવ્યુ તારીખ સાત ચાર બે હજાર ચોવીસ, સમય નવથી પાંચ, સ્થળ એસએમ ઇન્ટર સ્કૂલ તળાજા ખાતે. મિત્રો, આ શિક્ષકો જોઈએ છે, તમે યોગ્ય લાયકાત ધરાવતા હો તમે પહોંચી શકો છો. તો મિત્રો, આ ત્યાં આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.